દિવસે ને દિવસે વ્યાજખોરોનો ત્રાસ વધતો જઈ રહ્યો છે અને કેટલાક વ્યાજખોરો લાયસન્સ વગર ઊંચા વ્યાજે ગેરકાયદેસર રીતે પૈસા આપવાનો ધંધો કરે છે, જે ગુનો બને છે ને પોલીસ તેવા લોકો પર ફરિયાદ મળતાની સાથે જ કાર્યવાહી પણ કરતી હોય છે. તેવો જ એક કિસ્સો ફતેવાડીમાં નસીમ પાર્લર પાસેના નોમાન ડુપ્લેક્સમાં બન્યો છે, જ્યાં એક મહિલાએ શબાનાબેન અને શબ્બીર નામના શખ્સ પાસેથી સાત વર્ષ પહેલાં પાંચ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જે વ્યાજ ભરતા ભરતા ઘરનો ઘણો સામાન પણ મહિલાએ વેચી વ્યાજની ભરપાઈ કરી હતી અને તેમ છતાંય ઊંચા વ્યાજે આટલો સમય વીત્યા છતાં પણ વ્યાજખોરોના ત્રાસ વધતો ગયો અને ઘરનો સામાન ઉપાડી લેવાની અને ઘરે પહોંચીને ધાક ધમકીઓ આપવાનું શરૂ કર્યું ને ઘર પણ જમા કરી લેવાની વાત કરાતા છેલ્લા ન્યાય માટે મહિલા પહોંચી vejapur police station ખાતે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
મારું નામ સેના શેખ.
શું ઘટના બની છે બેન તમારી જોડે?
મેં વ્યાજથી પૈસા લીધા હતા અને એના મેં લીધા એની કરતાં ડબલ ભરી દીધા છે. એ છતાંય મને હેરાન કરે છે અને મને ધમકીઓ આપે છે કે તારા પરિવારને ને તારા હસબન્ડને ને અમે આમ કરીશું ને તેમ કરીશું ને અમને પૈસા આપો. હવે મારી પાસે છે નહીં. મેં મારું ઘર, મારા દાગીના બધું જ ગીરવી મૂકી દીધું. હવે મારી પાસે કાંઈ નથી.
કેટલા પૈસા લીધા હતા? કોની જોડેથી લીધા હતા?
મેં પાંચ લાખ રૂપિયા સમાના બેન શેખ જોડે લીધા હતા ને અઢી લાખ રૂપિયા સમીરભાઈ જોડે લીધા હતા.
કેટલા ટાઈમ પહેલા લીધા હતા?
સમાના બેન જોડે પાંચ છ વર્ષ થઈ ગયા ને સમીરભાઈ જોડે ત્રણ વર્ષ થઈ ગયા.
તો કેટલા વર્ષથી વ્યાજ ભરો છો?
વ્યાજ હું છ સાત વર્ષથી ભરું છું.
અચ્છા, અને આ લોકો ક્યાં રહે છે? કયા વિસ્તારમાં રહે છે?
ફતેવાડી વિસ્તારમાં. ને મેં એમને સમાના બેનને મારો ચેક બી આપેલો છે.
અચ્છા, તો તમે હવે શું કહેવા માંગો છો? મીડિયાથી ને પોલીસથી શું મદદ માંગો છો?
પોલીસથી ને મીડિયાથી હું એ મદદ માંગવા માંગુ છું કે મારે સહારો જોઈએ જ, મારું કોઈ નથી. આજે હું છું, મારી જેવું કોઈ બીજું બી આવી રીતે મુસીબતમાં પડે નહીં. મારે મીડિયાથી ન્યાય જોતો છે ને પોલીસથી બી ન્યાય જોતો છે અને મારા પરિવારની સુરક્ષા મારે જોતી છે.
કેમ સુરક્ષા જોઈએ છે એટલે શું?
એટલે મને એવું સુરક્ષા જોઈએ છે કે આ લોકો મારા પરિવારમાં કાંઈ હુમલો કરે એનો જિમ્મેદાર આ લોકો રહેશે.
આવી કોઈ ઘટના બની ઘરે આવે એને લોકો
હા, ઘરે આવ્યા હતા અને કે તમારે કે કે મકાનની કે વેચવા કાઢ્યું છે ને તમારે ઘરની ચાવી લાવો ને એવી બધી ઘટના બનેલી છે.
ધાક ધમકીઓ આપી તમને?
હા, ધાક ધમકીઓ આપેલી છે.
તમારા ઘરવાળા શું કામ કરે છે?
મારા ઘરવાળા કડિયા કામ કરે છે.
અને આ બનાવની ફરિયાદ તમે વેજલપુર પોલીસ સ્ટેશનમાં કરી કરી?
આ બનાવની ફરિયાદ અમે વેજલપુર પોલીસ સ્ટેશનમાં કરી છે. હું ખાલી ન્યાય માંગવા માંગુ છું મીડિયા જોડે, પોલીસ જોડે અને મારા પરિવારની સુરક્ષા માંગુ છું. હવે મારી પાસે નથી, મેં બધું દઈ દીધું, હવે મારી પાસે કાંઈ નથી.
નથી, આવા ઘણાય છે, એના નામ મારે નથી દેવા.
અને ઘણા લોકો આવી રીતે હેરાન કરે છે. નાની મોટી રકમ લીધેલી છે, પણ મારે ન્યાય જોતો છે બસ.